ઠંડી પડે યાર. હું હજી કાલે કહું પડી કે ઠંડી ઓછી ભુજમાં, આજ સવાર સવારમાં પવન નીકળ્યો ત્યાં પણ આજે પાંચમ છે તો વહેલો નાહી ધોઈને બધું કરવાનું છે યાર. નાવાનું મન નથી થતું, પણ હાલો રૂટીન ચાલુ કરવું પડશે. પછી મળીએ નાહી ધોઈને. આજે થોડા કામ છે ને થોડાક કામ નથી. આજે હું ફ્રી છું ને હું કામ છે, પણ સવારના કામ હોય એટલે હું જરાક રહી પછી તમારથી મળું. ઠંડીમાં નાહી તો આવ્યા, પણ હવે હવે શું, હવે કામ કરીએ. ખમો જરાક બોલાતું નથી યાર, બહુ ઠંડી પડે આજે. હા, આવી ઠંડીમાં કાલે વળી હોશિયારી ખણીને કહું તો છું કહું છું ને આજે મને શું ખબર આવી ટાઢ નીકળે. હાલો હવે દિયાબત્તી કરી લઈએ. આજે આ પાંચમ હતી ને એટલે વહેલું વહેલું નાહવું પડ્યું યાર બહુ, નકર તો મોડા નાહી અમે તો યાર ખોટો કેવો જે છે ઈ વાસી કામ પતાવી કરીને પછી જ નાવા જઈએ. આજે જરાક બહુ ઠંડી પડે યાર, બહુ. ગરમ પાણી અસર ન કર્યો, મોજા પહેરી લઉં ગમો. આ પતિદેવ કેમ નાહતા હશે આવડા વહેલા વહેલા? ધન્ય છે પતિદેવ, ધન્ય. હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે શાક રોટલી ને એવું બધું નથી ખાવાનું. આજે હું પાંચમ રહી છું, મન થયો કે ખાવાનો, સોરી મીન્સ રહેવાનો. તો મેં આ કાકડી ને ટમેટાને એવું બધું લીધું હે. તો આજે આપણે આનાથી પેટ ભરશું. આના ઉપર મેં સંચર પાવડર ને બધું નાખ્યું, મસ્ત લાગે. શું કહ્યું બીજું?
દી આજે મુંજાયેલી મુંજાયેલી લાગે છે, ભૂખ લાગી?
પાંચમ રહ્યો ને હું કોઈ દી રહેતી નથી વ્રત ને એમ ઓછા.
યાર ચૂપ રહી જા, વાત કરવાની જરાક. એક તો આજે કાંઈ છે નહીં વીડિયો બોલવા માટે.
તો હું પહેલી વાર રહી તો મારાથી ભૂખાઈ તો રહેવાય જ નહીં. આજે હું ખબર નહીં કેમ કાઢીશ આજનો દિવસ.
એમાં હવે દોઢી એકટાણો નહીં કરું.
<laughs> રાતના કરી લેજે ને એકટાણું.
ઠીક છે, પણ હવે કર્યો છે તો હવે પૂરો કરશું. હું વિચાર કરતી હતી કે આજે લાઈવ ન પણ જોઈએ હવે અવાશે તો હાલે આવશું.
હમ.
પછી હવે હમણાં આટલા દિવસ મારા પાસે બધું હતું નવું નવું કરવા માટે, કાંક ને કાંક કાંક ને કાંક. હવે તો મને નથી સૂઝતો, વળી પાછું શું બતાવું. પછી હવે એમ થાય હવે રેસીપીમાં થોડુંક દઈએ ધ્યાન, કરશું કાંઈક વળી નવા જૂનું.
પણ આજે તો વ્રત છે, શું બનાવીશ?
વ્રત તો ન કહેવાય આપણે હવે આ એક દીનો, પણ એમ કે આજ તો નહીં બનાવું, ભલે કાંઈક કરશું. પણ મને રસોઈ કરવાનો હમણાં આળસ આવે, રોજ બનાવી બનાવીને કક થઈ જાય લાગે. પછી હવે પણ હમણાં શિયાળો છે ને તો મને તો ખેંચી લઉં રેસીપીમાં, કેમ કે પછી ઉનાળામાં તો એ જ હશે.
બધા મસ્ત શાક બકાલો આવે છે અત્યારે તો.
હા, એ જ આવશે, ડુંગળી બટેટા ને એ ટમેટા ને. એના કરતાં અત્યારે મેં કીધું આપણે સારી રસોઈ બનાવી બનાવીને હું મારા સબસ્ક્રાઈબરને આકર્ષિત રાજી કરી શકું.
રાજી કરી નાખું.
હવે તમે મને આજે કહેજો કે તમને બધાને મારી રસોઈ જોઈને મોંમાં પાણી આવે કે ના આવે.
મને આવ્યો, મને એની બધું આમ ચટણી કે એવું બધું હોય ને તો મજા આવે ખાવાની.
તમે તમે છે ને મારા હાથની એકવાર ચટણી ખાઈ લો ને લસણવાળી. અમે કેવી હું કેવી રીતે બનાવું ખબર? બહુ વધારે થોડોક લસણ અને મરચો ઓછો નાખું, અને બીજો કે છે ને એને એકદમ સારી રીતે અમે કૂટીએ ને પછી એનામાં પાણીની માત્રા તો તમે નાખતા હશો પણ હું થોડાક વધારે જ પાણી નાખું, એટલે ચટણી ન તીખી લાગે અને ન તમને એમ ઈચ્છા પણ થાય કે આને ચટણી ન ખાઈ, તીખી તો લાગે જ નહીં એટલી બધી, તો આમ સરસ લાગે ને.
હમ.
હવે અમે આ રસોઈ વધારે બનાવી છે ને તો ધીમે ધીમે જોજે આપણો હાથ છે ને સાફ થતો જાય કા આમ રસોઈમાં, કે ના આમ ઇન્ટરેસ્ટ આવે. પહેલાં હું બહુ બનાવતી બધું, પણ પછી ચચ્ચડ એટલો થઈ પડે ને, એક મારું કિચન મારા જેટલો નનકુડો, એમાં પછી કેટલું કરીએ, એટલે તો એ મહેનત તો કરવી પડે, કર્યા રાખી. તો બસ આજે આવી રીતે દિવસ જાય છે. હવે અત્યારે બે કાં કેટલા, અઢી અઢી તો વાગે.
હમ.
આજે મને નીંદર ના આવે, ભૂખ્યો પેટ હોય ને ખા ખા ના કરાય, પછી વડે નહીં આપણું. તો મેં મને એમ થયું કે ના દિવસ તો કાઢવો આપણે આજે. તો અમે અમે લોકો એવી રીતે પાંચમ હોય અમારી રહેવાની તો દૂરની વાત, પણ અમે સવાર દર પાંચમે નારિયેલ વધારીએ ને એવી રીતે હોય. તમે બધા કરો કે ન કરો એમ કહેજો આજે. તો બસ એવું હાલે અમારું આજનું કા અજવારી પાંચમ, અને નારિયેલ વધારીએ ને બસ દીવાબત્તી કરીએ ને બીજું તો કાંઈ ખાસ ન હોય, બધા કરતા જ હશે કા એવું ન હોય.
અજવાળી પાંચમ કરીએ. હમ.
આજે લડ્ડુ ઉમાં ગયો છે એનો ક્યાં મારા જેઠાણીના નાની ઓફ થઈ ગયા ને તો એ બધા હાલ્યા ગયા ઉઠમણામાં,
એટલે અમે આજે બે જણ બરાબર ની કક થવાની.
તો અમે આજે એકલા થઈ ગયા. તો પછી હવે નીંદર નથી આવતી.
ના, હું તો સુઈ જઈશું પાંચ વાગ્યા સુધી.
હા, એ તો સુઈ જશે, પણ મને તો કાંઈ સૂઝતોય નથી.
મેં તો જમી લીધો છે એટલે.
દર્શન હોય ને તો અમે કોમેડી કરી, મારથી એકલી થઈ તો હું થોડીક આમ કાં તારું સિરિયસ ટાઈપ કા,
હા, મજા ના આવે એની સાથે જરાક વાર બેસીને બોરિંગ થઈ જઈએ.
હા હું થોડીક આમ બોરિંગ ટાઈપ, મારાથી સિરિયસ વાતો થાય પણ હું પછી ઓલી વાતો ન કરી શકું કોમેડી. પણ દર્શન હોય ને તો કોમેડી થાય, કેમ કે ઝઘડો ચાલુ થઈ જાય ડાયરેક્ટ અને દલીલ જ ચાલુ થઈ જાય.
આમ
ના, મારો ને પપ્પુભાઈ નું થાય હો. અમારી કોમેડી થાય, આના ભેગી ઓછી થાય, એ એટલી નથી.
હું થોડીક ભલે મારા વિડીયોઝમાં તમને એમ લાગતું હશે કે હું થોડી કોમેડિયન છું, પણ હું જરાય કોમેડિયન નથી. હું રિયલ લાઈફમાં હું એકદમ આમ સિરિયસ ટાઈપ એક લેડીઝ છું કે આમ, પણ તોય મને ઘણા એમ કહેતા હોય કે દિયા તું આમ તેમ, પણ હું કોમેડિયન નથી આમ. કા થોડીક આમ એકદમ સિરિયસ ટાઈપ હાલવું પડ્યું.
હા. ના, દિયાને બોલાવ્યો ને તો આપણે આમ બે ચાર વાર બોલ પડે, હે શું કેસ બોલતા ખરી ત્યારે બોલે.
હા, હું ખાલી હું હું છે ને વધારે હુંમાં જ જવાબ દઉં એમ.
હા,
હા, હું
ક્યાંક તમારા બેન ઝઘડો થઈ પડે જવા હું બોલ બોલ કરું ને એ ખાલી જ હા હું સાંભળસ કે નથી સાંભળતી એમ કેવું પડે મારે એને.
એટલે મને એમ થાય કન્ફ્યુઝન દૂર કરવો જરૂરી છે કે હું રિયલ લાઈફમાં એકદમ બોરિંગ ટાઈપ એક લેડી છું કે આમ આપણે એક હસી મજાક કેપિટલ બોરિંગ ટ્રાય કરું પૂરી પૂરી કે મારા સાથે જે હોય ને એને હું આમ કરું, પણ પછી હજી હું નથી કરી શકતી એટલો.
કેપિટલ બોરી કેપિટલ પણ નથી કરી શકતી, સોરી. એ ખાલી વિડીયામાં જ કોમેડી કરાવે પડી, બાકી રિયલમાં પૂછો અમને.
મારું કેવું ખબર હે કે મને જ્યાં મગજ વાપરવાનો હોય ને હું આજ વાપરું, બાકી જ્યાં ત્યાં આપણું મગજ ન વાપરી આપણે.
અમે તો દઈ દઈ જો ધડાકા, જે મજા આવે ઈ.
તો બસ એવું. આજ તો અમે કાલે બે જણ કીધું કે ઠંડી નથી ઠંડી નથી ને આજ તો સવારે ઉઠ્યા તો પવન લાગે, તમે જોવો બધા.
એમાં જેમ વેલા નાહી લીધા, માથા ધોયા.
હા, આજ તો એવો તો શું પૂજા પાઠ કરવા હતા અમને, નકા મોસ્ટ ઓફ અમે પણ ખોટો કેવું જો હું એવું બધું અમે બતાવવા નથી માંગતા. ઘણીવાર અમે છે ને સાડા દસ વાગે અગિયાર વાગે પણ અમે નારિયેલ વધાર્યું, ખોટું કેવું આપણે જે છે.
હા,
પણ આજે અમને બેને હડકવા હતો જાણે
સવારના વહેલો ઉઠીને કરવાનો.
સવારના પોરમાં નવ વાગ્યામાં નાહી ધોઈ દીવા દીપ કરી નાખી. આજે તો આ વેલી નકે ખોટું કે આનો મોડો હોય, પણ મેં કીધું યાર આજે બહુ ઠંડી પડે, પણ તોય જેમ તેમ કરી અને એ બધું પતે, કેમ કે પછી વધારે મોડું સારું નહીં, બાર વાગ્યા પછી નારિયેલ ન વધારાય. મેં હાલ જરાક ઝપાટે કરી લઈએ હાલો.
ના વધારે.
તો બસ કાંઈક એ ટાઈપની આજે મારી પાંચમ હાલે. દેવ હવે આગળ કાંઈક હશે ને આજે દર્શન માટે શું બનાવીશ, કેમ કે હું તો છું નહીં જમવામાં, એટલે જોઈએ હવે. હાલો
હા, તો માલ પૌવા ખાશો. જો,
માલપુઆ છે ને, પાણીપુરી વગર રહી જ નહીં શકું.
ઓ આજે હું ઈ ખાઈશ.
પાણીપુરી હું ગાટી ગાટી ખાતી હું, ભલે હવે કહેશો રોજ ન ખવાય, પણ એમ ખાઈ લઈએ અમે પછી દસ વીસ રૂપિયા, કેમ કે એટલી બધી તો હું ખાતી નથી કે મને કાંઈ ઓ થશે આડઅસર.
અમે તો જો ખાઈ હો, અહીંયા આવે અમારા ઘર કને તો ખાઈ. હમ.
હવે દસ આવે પાણીપુરી, દસ પાણીપુરીમાં મારું શું ખરાબ થઈ જવાનું? સામે એટલું સારું સારું હેલ્ધી ખાઈએ જ છીએ ને કાં. તો પછી હું તો કેવું છું, હા તક મર્યાદા તો તનું આજે ચાલુ કરે, એનાથી મોરે કેટલું કાં.
હા, એક તો શું શું ખાય પડી, તકમરિયા ને પમ્પકિંગ ને પમ્પિંગ ને શું ને શું ખબર નહીં.
હવે હજી તો મેં છે ને મારો સાચો બધો રૂટીન નથી બતાવ્યો. જો ઓલું શું કે સૂકી, અરે યાર સૂકી ખજૂર, પછી શું હતો ટોપરાનો ટોપરો, ગુંદ, બધો પીસ.
ટોપરો, ગુંદ.
મને છે ને તમને લાગે એક મેન્ટલી રીતે છે ને બધા એક ભેગા થઈ જાય. કમેન્ટની વાત નથી કરતી ઓમે પણ હવે તું આ ખાવાનું ચાલુ કર, હવે તું ઓ હું કેટલું કરવાની, પણ મને જે એમ થાય ને કે ના આ બરાબર છે તો જ હું કરું, બાકી એના સામે હું હા કરું એ લોકોનું મન નથી તોડું, પણ એક ચોટ જે મારાથી થાય ને એટલું જ કરું પછી યાર. તો જેમ કે અત્યારે મારું રૂટીનમાં કંઈક વધારે જ ગડબડ ગોટાળો હાલે બધો, કેમ કે આ બધું હમણાં થોડુંક થઈ ગયું મારું, તો મને બધા વરી પાછા બહુ સલાહ કરે છે હવે કે હવે તું આ ચાલુ કર, હવે તું આ ચાલુ કર.
હમ.
મેં ઠીક છે હાલો, ઠીક છે હાલો. પણ આજે તમે તકમરિયાની વાત કરી ને મને જરાય એટલે જરાય ટેસ્ટી નથી લાગતા. એટલે હું યાર, ટેસ્ટ એને ને મારું કહેવાનો મતલબ શું કે મને એને જોઈને વોમિટ થાય રિસલી, મને બહુ થાય.
એ ટેસ્ટ ન હોય ન કરે. ગાંડા જેવી એનામાં તત્વ હોય ને એ લેવાના હોય શરીરમાં. મને પણ થાય. મને તો ફૂગ વરી ગયો ને એવો લાગે.
હા બસ, મને એને જોઈને નથી ગમતું યાર. એમ મને નથી લાગતું કે હું આ શું ખાઈ આવ્યો.
રોટલી વોટલી છે બારે.
ભલે ભલે, હલો હવે પછી વાત. બંટીભાઈ કાંઈક ચટક પટક કરી આવ્યા. તો યુટ્યુબ ફેમિલી, હું છે ને અત્યારે ત્રણસો સિત્તેર જે આપણી કલમ હતી હતી કાશ્મીર ઉપરથી, અમુક એવી મૂવી હોય જે અમે વધારે પૂરતો ફોર કહેવાય આર્મી પછી બધું કાંઈક આમ કાશ્મીરની હોય કે કાંઈક આપણા દેશ વિશેની, અમે એવી બને દર્શનને મૂવી વધારે જ ગમે એમ. અને હું તો એવી મૂવી પર બહુ જ ગાંડી જ છું આમ, એક કહેવાય ને હેંગઓવર જ છે મને એવી ટાઈપનું મૂવીનો. તો આજે હું એ ત્રણસો સિત્તેરની કલમ જે હતી ને પુલવામા જે હુમલો થયો હતો ને એ મૂવી જોઉં છું. તો આમ મારો છે ને આમ અંદરથી આમ ખૂન છે ને આમ ખોલી ઉઠ્યું આમ અંદરથી. ભલે હું એવી નથી, હું સમજુ છું કે જે લોકો, હું એ લોકોનું નામ પણ લેવા નથી માંગતી એ દેશનો કે આપણે ખોટો કરવો પડે. ઉहाँથી જે લોકો આપણા ઉપર એ વસ્તુ કરી દે ને આમ એટલો થાય ક્રોધ આવે મને જરાક વાર. તમને એમ થશે કે હું એવી ટાઈપની પણ છું, પણ હા હું એવી પણ છું આમ કે મને એ પુલવામા હુમલો જ્યારે ચાલીસ જણા જ્યારે ગયા હતા, આમ હજી પણ એ દિવસે વેલેન્ટાઇન ડે મારા ખ્યાલથી બધા મનાવતા હોય છે અને એ આપણા દેશવાસીઓ જ્યારે ગયા હતા, અત્યારે એ જ મૂવી ચાલુ હોય.
चालीस जवान, चालीस। आपके इस छोटे से फेवर की वजह से we lost forty of our men.
તો અત્યારે અમે એને તે સોડા પીવા આવ્યા છીએ.